જનજાતિ ગૌરવ દિવસ, ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે ઉપસ્થિત સન્માનીય મંચ, કાર્યકર્તા બંધુઓ, નગરમાંથી ઉપસ્થિત કાર્યકર્તા બંધુઓ અને પૂરા ઘોઘંબા તાલુકામાંથી ઉપસ્થિત રહેલા કાર્યકર્તા ભાઈઓ, પ્રથમ તો હું આપને ધન્યવાદ આપું છું, કારણ કે આજે એક દેવ દિવાળી અને સાથે સાથે એક નવો કાર્યક્રમ આજે આવી ગયો ગ્રામ સભાનો. છતાં પણ આપ જ્યારે ઉપસ્થિત છો ત્યારે આપને ધન્યવાદ છે, ખૂબ ખૂબ અભિનંદન છે. આપણે બધા જાણીએ છીએ કે આપણો ભારત દેશ પ્રાચીન દેશ છે. ભારતની ભૂમિ પુણ્ય ભૂમિ છે. આ ભૂમિ પર અનેક ઋષિ મુનિઓ થઈ ગયા. પ્રાથમિક શાળામાં દાખલ કરવાનું થયું. જયપાલ નાગ એક સ્કૂલ ચલાવતા હતા. એ સ્કૂલમાં પ્રાથમિક શાળામાં એમને દાખલ કર્યા. ગામમાં પ્રાથમિક શાળાનો અભ્યાસ એમને કર્યો. ખૂબ તેજસ્વી બાળક. જયપાલ નાગને ધ્યાનમાં આવ્યું કે આ મહાન વિભૂતિ છે, ખૂબ હોશિયાર છે, ખૂબ જુઝારું છે, ખૂબ ટેલેન્ટ લાગ્યું એમને. શિક્ષકને તો ખબર પડી જાય કે બાળક કયા પ્રકારનું છે, શિક્ષક પાસે આવે એટલે. તેમના મા બાપને કીધું, કુલ ચાર ભાઈ બહેન હતા, બે ભાઈઓ અને બે બહેનો. ગરીબ પરિસ્થિતિ. એમના મા બાપને કીધું સુગના મુંડાને કે તમારો બાળક ખૂબ તેજસ્વી છે, એક સારો અધિકારી બનશે, સારો અફસર બનશે, તો એને સારી શાળામાં એને ભણવા મૂકવો જોઈએ. અમારી તો ગરીબ પરિસ્થિતિ છે, અમે કોઈ એક સ્કૂલમાં, કોન્વેન્ટ સ્કૂલમાં અમે મૂકી ના શકીએ, અમારી પાસે એવા પૈસા નથી. ત્યારે આ જયપાલે કીધું કે આ German school English medium school છે, ખ્રિસ્તી મિશનરીઓની સ્કૂલ છે, એમાં તમે એડમિશન લો તો સરસ મજાનું તમારું બાળક થશે, પરંતુ શરત એટલી છે, પૈસાની જરૂર નથી, પણ તમારે ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવો પડશે. આવી મને શરત કરી. એમની ઈચ્છા નહોતી ધર્મ પરિવર્તન કરવાની, પરંતુ શિક્ષકનો પણ આગ્રહ અને બાળકનું ભવિષ્ય વાલીની સામે હતું, એટલે વાલીઓએ કીધું કે સારું, વાંધો નહીં, અમારા બાળક માટે ધર્મ પરિવર્તન કરવું પડે તો અમે કરવા તૈયાર છીએ. બાળકને કોન્વેન્ટ સ્કૂલમાં દાખલ કરે છે. દાખલ કરે એટલે બિરસાને શિખા હતી, એ શિખા પણ કાપી લેવામાં આવે છે. સ્કૂલમાં હોસ્ટેલ હશે, હોસ્ટેલમાં ગૌમાંસ પીરસવામાં આવે છે. આ પ્રકારનું બિરસાને ગમતું નહોતું, એના મા બાપને પણ ગમતું નહોતું, પરંતુ એ સ્કૂલમાં બિરસા ભણે છે. એકવાર એમના ગામમાં પાદરી આવ્યા. પાદરી એટલે કે ધર્મનો પ્રચાર કરવા માટે.
આવે છે, ગામમાં પાદરી આવતા હોય એટલે સ્વાભાવિક છે લોકો ભેગા થાય ને બિરસા પણ તે બેઠા હતા. આપણા હિન્દુ ધર્મ વિશે થોડી આમ તેમ બધી વાતો, તમારો ધર્મ આવો છે, આદિવાસીઓ ગરીબ છે, આદિવાસીઓ શિક્ષિત નથી, આદિવાસીઓ આ છે, આદિવાસીઓ તેમ છે. આનું મૂળ કારણ છે કે તમે ધર્મ, આ ધર્મને માનો છો એટલા માટે તમે ગરીબ છો. આ હિન્દુ ધર્મને માનો છો એટલે તમે અશિક્ષિત છો, તમે ગરીબ છો. આ પ્રકારની વાતો જ્યારે પેલો પાદરી કહેતો તો ભગવાન બિરસા મુંડા શાંતિથી સાંભળે છે, એક પણ અવાજ કરતા નથી. આગળ એવું કહે છે કે તમારા ભગવાન તો જો આ પાણીમાં નાખ્યા, ડોલમાં પાણી છે નાખ્યા છે, ડૂબી જાય છે. અમારો ભગવાન જો તરે છે, ક્રોસ પાણીમાં નાખે એટલે ક્રોસ તરે, સ્વાભાવિક છે. તો તમારો ભગવાન તમને શું તરવાનો છે? આવી ટીકા ટિપ્પણી કરતા હતા. અમારો ભગવાન તો જળ જેવો ક્લીન છે, આવી પણ વાતો પાદરી કરતો હતો. તમે અજ્ઞાની છો, તમે આમ છો, તમે તેમ, આ બધી વાતો કરે. તો ભગવાન બિરસા મુંડાએ શાંતિથી કીધું, જે અમને ખોટે માર્ગે અમને જે અમને દોરવાવાળા કે ખોટી વાત કરવાવાળા, અજ્ઞાની વાત, ધર્મની વિરુદ્ધ વાત કરવાવાળા, આ લોકો અજ્ઞાની છે, અમે અજ્ઞાની નથી. આવી વાત બિરસા મુંડાએ આટલી જ વાત કરી અને પાદરી ચૂપચાપ ત્યાંથી ચાલ્યો જાય છે. એક રવિવારનો દિવસ હતો, તો સ્વાભાવિક છે રવિવાર હોય એટલે રવિવારે બધા જ કન્વર્ટેડ હોય કે ખ્રિસ્તી લોકો ચર્ચમાં જતા હોય છે. તો ભગવાન બિરસા મુંડા, મુંડા પરિવાર, બધા જ લોકો ચર્ચમાં જાય છે, ચર્ચમાં બેસે છે. એમની પદ્ધતિ પ્રમાણે એમની કંઈક પ્રાર્થના થતી હશે, પ્રાર્થનામાં બેસે છે. પછી એમના પાદરી હશે તો એક બૌદ્ધિક આપે છે, વ્યાખ્યાન આપવા ઊભા થાય છે અને કહે છે કે આ જળ, જમીન, જંગલ આ બધું મુંડાઓ પાસે છે, તો તમે આ બધું ખ્રિસ્તી મિશનરી, ઈસાઈ મિશનરીને આપી દો. આવી વાત મૂકે છે. તારે મુંડાઓ બેઠા છે આગળ, તો મુંડાઓ વિરોધ કરે છે કે આ તો કોઈ શક્ય જ નથી, અમે તમને શા માટે આપીએ? ત્યારે પાદરી ગુસ્સે ભરાઈ જાય છે અને ગુસ્સાથી કહે છે કે મુંડા ચોર છે, મુંડા આ છે, મુંડા બોલે છે. તો ભગવાન બિરસાથી બેસી રહેવાયું નહીં, થોડા આક્રમક મૂડમાં આવી ગયા અને ચર્ચમાં ઊભા થઈ જાય છે. તમે કેવી વાત કરો છો, કોની સાથે વાત કરો છો? અમે જનજાતિ સમાજના છે, અમે આદિવાસી સમાજના છે, અમે કોઈને લૂંટ્યા નથી, અમે કોઈના પૈસા ખાધા નથી, અમારા જેવા મુંડાઓ તો અમને આ વિશ્વમાં નહીં મળે, કોની સાથે તમે વાત કરો છો? આમ થોડા આક્રમક મૂડમાં આવી ગયા અને પાદરીને સામે બોલે છે ભગવાન બિરસા મુંડા. અને ધીરે રહીને આ ભગવાન બિરસા મુંડાને સ્કૂલમાંથી એનું સર્ટી કાઢી આપવામાં આવે છે અને એને નિશાળમાંથી કાઢી મૂકવામાં આવે છે. ભગવાન બિરસા મુંડાને નિશાળમાંથી બહાર નીકળ્યા પછી પોતે ચિંતન કરે છે, ગહન ચિંતન કરે છે, અધ્યયન કરે છે. આ ધર્મ શું છે, આ સંસ્કૃતિ શું છે, હું કોણ છું, ભગવાન કોણ છે. અને આનંદ પાંડે એક પ્રસિદ્ધ વિદ્વાન વ્યક્તિના સંપર્કમાં આવે છે.
એના સંપર્કમાં આવવાથી ધીરે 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 ધર્મની વાતો થાય છે, સાથે ફરે છે, સાથે વાતચીત કરે છે, એના સંપર્કમાં રહે છે. અને ભગવાન બિરસા મુંડા આપણું મહાભારત, આપણું રામાયણ, વેદ, પુરાણ, ઉપનિષદ જેવા સાહિત્યનું, ગ્રંથોનું વાંચન શરૂ કરે છે. ધીરે ધીરે વાંચનનું વાંચન કરતા ગયા, એમને રસ પડતો ગયો અને આનંદ પાંડેને મળવાથી એમના હિન્દુત્વનું બીજારોપણ થયું, હિન્દુત્વનું પ્રગટીકરણ થયું અને વધારે સમય વધારે સમય પોતે એકાંતમાં રહેવા લાગ્યા અને ચાર વર્ષ સુધી એમને એકાંતવાસમાં રહ્યા અને પોતે સરસ એક અધ્યયન કર્યું આપણા હિન્દુ ધર્મનું. અને પછી એમને મનમાં લાગ્યું કે મારે કે મારા સમાજ માટે, મારા જનજાતિ સમાજ માટે, મારે જળ, જમીન, જંગલ, જનજાતિ સમાજ.
ઓ બિરસા મુંડા રસ્તે ચાલી રહ્યા આમ આદિવાસી જુવાન્યા, ધરતી આબાને વિચાર ચાલી રહ્યા આમ મૂળ નિવાસી જુવાન્યા. ઓ બિરસા મુંડા રસ્તે ચાલી રહ્યા આમ આદિવાસી જુવાન્યા, ધરતી આબાને વિચાર ચાલી રહ્યા આમ મૂળ નિવાસી જુવાન્યા. જય જય બિરસા.